તો આ તરફ વડગામ તાલુકાના હસનપુર ગામે સરપંચની ચૂંટણી માટે એક પણ ફોર્મ ન ભરાતા આને લઈને લોકોમાં ભારે ચર્ચા છે. ફોર્મ ભરાયા નથી તેને લઈને લોકો જુદા જુદા કારણો આપી રહ્યા છે. હસનપુર ગામમાં માત્ર એક ઘર ઓબીસીનું છે અને સતત બીજી ટર્મમાં પણ આ બેઠક ઓબીસીને ફાળવી દેતા હસનપુર ગ્રામ પંચાયતમાં સરપંચ અથવા સભ્યોનું એક પણ ફોર્મ ભરાયું નથી, જેને લઈને હસનપુર ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે ગામમાં એસસી પણ છે, લઘુમતી સમાજ પણ છે, તો આ સીટ ફેરફાર કરી અને ફાળવવામાં આવે તો વિકાસ થઈ શકે તેમ છે. છેલ્લા બે ટર્મથી હસનપુર ગામને સમરસ બનાવવામાં આવે છે, પરંતુ સમરસતાનો પણ લાભ મળ્યો નથી. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે ઓબીસી બેઠક જે ફાળવી છે એ રદ કરવામાં આવે.
અમે કલેક્ટર કચેરી આવેલા છીએ. જો બે હજાર પચીસ ગ્રામ પંચાયતની ચૂંટણીના લક્ષી અમારા જે તે પ્રશ્નો હતા એની રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટર કચેરી આવેલા છીએ. એમાં મુખ્ય પ્રશ્ન અમારો એક હતો કે વો સરપંચનો કે સરપંચની આદિજાત અતિ શૈક્ષણિક પછાત વર્ગમાં વારંવાર બીજા ટર્મમાં બી એની એ સીટ ફાળવેલી છે.
અમે બધા હસનપુર ગ્રામના વતની છીએ અને અમે બે ત્રણ માંગણીઓ લઈને આજે કલેક્ટર ઓફિસ આવેલા છીએ. અમે સમગ્ર ગામે એક સુરે ગામમાં ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. એની મુખ્ય માંગણીઓ અમારી ત્રણ છે. એક તો વોર્ડ રચનામાં પ્રોબ્લેમ થયેલો છે. કુટુંબમાં જે નામ છે એ વેરવિખેર થઈ ગયા છે. એક જ કુટુંબના નામો ચાર પાંચ વોર્ડમાં અલગ અલગ વિતરણ થયું છે. બીજો મુદ્દો અમારો છે અનુસૂચિત આદિજાતિની સીટ વારંવાર અમારા ગામમાં ત્રણ વર્ષ ત્રણ ટર્મથી રિપીટ થાય છે અને એના કારણે અમને ગામમાં સમરસ કરવા બાવજૂદ બી અમને સમરસતાનો લાભ નથી મળતો. અમે ત્રણ વર્ષથી ત્રણ ટર્મથી ગામ સમરસ કર્યું છે અને આ સમરસતાનો લાભ અમને ગામને મળ્યો નથી.
હસનપુર ગામનો વતની છું, તાલુકો વડગામ, જિલ્લા બનાસકાંઠા. અમારે પહેલાં ગ્રુપ ગ્રામ પંચાયત હતી, અત્યારે હસનપુર ગ્રામ પંચાયત છે. છેલ્લા ટર્મમાં અનુસૂચિત જનજાતિની પણ અમારે ત્યાં સીટ હતી, આ વખતે પણ છે. વાસ્તવમાં અનુસૂચિત જનજાતિનો કોઈ ઉમેદવાર અમારે ત્યાં નથી. લાસ્ટ ટર્મમાં અમે મહેનત કરી હતી, ઠરાવ કરી અને કાગળ પણ સરકારશ્રીને આપ્યા હતા કે અમારે ત્યાંથી અનુસૂચિત જનજાતિની સીટ મતદાર ન હોવાના કારણે કાઢવામાં આવે, પરંતુ હજુ એ કાઢી નથી અને એ છે જ. એના કારણે એ વોર્ડમાં કોઈ ઊભું રહી શકતું નથી અને એ વોર્ડની કમી મહેસૂસ થાય છે.